હે આજે કોને કે પિંગલગઢનો રાજા વીરે. પઢિયાર હોય મારા નામ, પઢિયાર હોય મારા નામ, કોને કે પિંગલગઢનો રાજા વીરે.
આપણા મહારાજાને પ્રણામ.
અરે પ્રધાનજી, અરે પ્રધાનજી, પ્રધાનજી, આપણા રાજની એવી ચોકી કરો કે અંદરનો માણસ કોઈ બહાર નહીં અને બહારનો માણસ કોઈ અંદર ના આવવું જોવે, આવવું જોવે, ના આવવું જોવે.
કાંઈ વાંધો નહીં, થોડું હળવું હળવું બોલો બાપુ, ઓછું પોચું બોલો ને. આ કોક છોકરા ઉડાઈને આવ્યા, જાગી જાય પાછા વયા જાય. એટલે કહું છું ખાલી બાપુ, ખાલી કહેવાનું નહીં.
હે આજે પોકરણ ગઢથી રે ગઢ આવ્યા રે. હે આવ્યા દેશ ને પરદેશ, આવ્યા દેશ ને પરદેશ, પોકરણ ગઢથી ગોર દેવ આવ્યા રે. લા છે કોઈ ઇન્સાન?
આમ કાંઈ રોજ ઊભું છે માણસ ઊભો.
એવું છે.
હા,
આ કયું નગર અને કોણ રાજા રાજ કરે?
લે હારું, એ તો હારું પૂછવું પડશે. હે, આ હમણાં એક આમ હો પડ્યું ને તે ભૂલી ગયો.
હા હે,
તો પૂછતા હો, પૂછતા હો.
બાર ઉભા. આ ઘણી ગમે બાપુ ને. બોલો પ્રધાનજી. આ કયું નગર છે ને કોણ રાજા રાજ કરે? નોકરી જ રહો છો બાપુ, ભૂલાઈ ગયું રબડી.
અરે પ્રધાનજી, આ પિંગલગઢ નગરી છે અને એની અંદર પઢીયાર રાજાના રાજ છે.
હા અરે બાપુ, હા, આ પિંગલગઢ નગરી છે.
હા, હું થયો? હા, એવું છે,
અમારા રેડિયા રાજા રાજ. ના ના, પઢિયાર પઢિયાર રાજા રાજ કરે.
એવું છે, એ બધું બરાબર છે, પણ તેને કોણ છે?
હા, હું હું કેસો ભજીયા વાળો.
હા, હે, એ તો ભૈયા વાળા
હા હા, તું છે ભજીયા બનાવ, રાતે આયા પ્રધાન કોણ કરું ભાઈ?
એવું કરો છો તો તારું નામ શું છે?
હા, મારું નામ કેશવજી.
એવું તો તારા બાપાનું નામ?
હા, ઈ એમાં આવી ગયું ભાઈ, આવી ગયું.
એટલે એમાં ન આવે. તો તારી બાનું નામ?
ઈ એમાં આવી ગયું, આવી જ જાય ને.
એ બધા એમાં કેમ?
કેમ? જો મારું નામ કેશવજી, મારી બાનું નામ બચી અને બાપાનું નામ સવજી.
હા હા,
લગાય થઈ ગયું ને?
તો થઈ ગયું કેસ થઈ ગયું.
તો ટેમ નથી, નકર હાથે હાથ પેઢી આવી જાય.
એવું?
હા, તો તું હું મારું આધાર કાર્ડ બનાવવા આવ્યો હે?
ના ના ભાઈ, પૂછવું પડે, પૂછવું પડે.
તો તું કોણ છો?
દાદા દાદા
હે, દાદો તારા ઘરનો ઠીકા ભેગો હા કાઢ નાખી એમને.
કેમ? અરે તારો દાદા, તારા બાપા દાદા, તારે હાથ પેઢીના દાદા.
મારી પેઢીમાં ક્યારે લીધો?
તે આમ નહીં, એ ગોર દાદા,
ઓ my God, ગોર દાદા. અરે તારી પેઢી થાય શું કરે ગોરાણી?
ગોરાની મદદ ના કરે. હું હોય
એવું હે દાદા, કેમ આટલા ભૂલા પડ્યા?
કામ હોય તો આવ્યો ને ભાઈ.
તો શું કામ?
તારું કામ નથી, મહારાજાનું કામ છે.
પણ મને કહેવું પડે પેલા.
હું તને કહું, મારા મહારાજાનું કામ, તારું કામ નથી.
એવું પણ શું કામ આવ્યા?
એટલે ટકોન શરીફો લઈને આવ્યો છે.
એવું છે તો બાપુનું નહીં તો
હા, એટલે બાપુ હાટું નહીં, એમ પરજાનો હોય એનું હોય તો હું થોડો કાંઈ ભાઈ, આ રજવાડાનો શરીફો કહેવાય.
એમ ને તને હું મારો કઈ વાંધો? હા, હું કઈ ખેડૂત વાસમાં નથી રહેતો, હું રાજમાં જ રહું છું ભાઈ.
મહારાજાને મળવું
તો બાપુ આરામ ઉપર નથી ને, મારે જોવું પડશે.
તો પણ જગાડો આરામ ઉપર હોય તો.
બાપુ ઓનલાઈન ઓનલાઈન બાપુ, એક રિક્વેસ્ટ આવી. ગોર દાદા આપણને મળવા માંગે છે. બીજું છે એકાદો થોડો.
અરે પ્રધાનજી, જો કોઈ રાતનો ગોર હોય ને તો એને રાજી ખુશીથી અંદર લઈ આવો, અને જો કોઈ રખડતો ગોર હોય ને તો એને ડેલીએથી દક્ષિણા આપીને વિદાય કરો.
હા, એવું કરું હે દાદા?
હા,
રાજ ના કે પછી રખડતા?
તને કેમ લાગે?
મને તો રાજ ના લાગે, પણ આ ઘણા એવા આવે.
તો રાત ગોર, રાત ગોર જ જઈ.
રાજકુમાર છે હે
હા,
તો ખાવ તો ભાઈ આવું.
અરે મહારાજાને પ્રણામ છે.
અરે ભૂદેવ, તમને પણ આ પઢિયારના પ્રણામ છે. આવો આવો ગોરદેવ, કેટલેથી આવો છો અને શા કામે આવ્યા છો?
અરે મહારાજા, પોકરણગઢથી આવું છું. હનુમાન રાજાની દીકરી સગુણા એના ચક્કર લઈ આવ્યો છું. જો તમારે પુત્ર હોય તો મને બતાવો.
અરે ગોરદેવ, તમે રસ્તો ભૂલ્યા.
હા,
અરે ગોરદેવ, પોકરણ ગઢના રાજા અરે તમારે વર્ષોથી વેર રાજા જાય છે અને તમે એની દીકરીનું શ્રીફળ લઈને આવ્યા. માટે ગોરદેવ પાછા આવ્યા હતા. પ્રધાનજી, આ ગોરદેવ ડેલીએથી ધક્કા મારીને બહાર કાઢો.
આવડે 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 બાપુ. આ તો હા હા હા, રબડી વધારે પીવાય ગઈ લાગે, ગોળ વધારે થાય. દાદાને ધક્કો મારવો પડે. ગોળ દાદા છે બાપુ, શરીફત બાકી છે. હા, જાવ. અરે ઘર ભેગું થાને આ ડખા કરાવ્યા, તને ખબર નથી?
હું છે લ્યા? મેં થોડા કાંઈ કરાવ્યા. હું
અમારે પોકરણગઢના રાજા અરે વીસ વીસ વર્ષથી વ્યાર આવે. હા,
મને આવું ખબર તમે બાવળી આવ્યા
હે, એ તો મને નથી ખબર ખીજડા છે બાવળિયા. હવે મારે નોકરી મૂકી જ દેવી, એટલે પગાર બાકી કેટલા મહિનાનો.
કેમ? એ મારા કાંઈ નો જોવાનું હોય પગાર, એ મારી હારે કાંઈ ન હોય.
હે, આ તો આ શરીર પણ અહીં કઈ મંદિર બંદિર હોય ને વજેરી છોકરાને તેજ ખવડાવીને ધરતી
એ શરીફા વધેરવાનું નથી.
તો
તો મહારાજાને સમજાય તારે મેળ હોય
હમણાં જોઈવાની કેટલો મેળ છે.
એ બરોબર જ છે, બરોબર છે.
હે, તો હું સમજાવું?
એક ફેર સમજાય તો ખરો. હવે એનાથી દીકરી તમારે ક્યાં લેવાની એટલે દેવાની, તમારે તો લેવાની, બરોબર?
હા હા હા,
તમારે વ્યાજ ક્યાં તમારું હોય? આ ગળા ઉતારી ને
ઉતારો હાલો ને ગળે ઉતરે તો આ તો પડે તો આઈ જાઓ પપ પપ બાપુ, હું સીધા જો તો સામે બાપુ, આપણે તો દીકરી લેવાની, આપણે ક્યાં દીકરી લેવાની?
બોલો પ્રધાનજી.
હે, હા,
હા પ્રધાનજી, તમારી વાત સાચી છે. ગોરદેવને અંદર લેતા હો.
અંદર આવો. અરે દાદા દક્ષિણ પાડતા હો. હે, પાટે આવી ગયા.
માટે
હા,
અરે મહારાજા, આવી રીતે વેર ન મટે. તમારે તો દીકરી લેવાની છે, દેવાની ક્યાં?
હા ગોરદેવ, અમે દીકરી પણ લેશું અને વ્યાર પણ લેશું. માટે પ્રધાનજી, મારા કુંવર પ્રતાપને બોલાવો.
કે આજે પરદાન બોલાવે પરતાપ આવજે રે. એ આવજે રાજે દરબાર, પરદાન બોલાવે પરતાપ આવજે રે.
એ આજે પરધાન બોલાવે પ્રતાપ યારી એ યાયા રાજે દરબાર વરદાન બોલાવે પ્રતાપ યારી.
અરે પ્રધાનજી, અત્યારે રાજમાં બોલાવવાનું કારણ?
મહારાજ,
અરે પિતાશ્રીને પ્રણામ.
અરે ગોરદેવ, આ મારો કુંવર.
આ કુંવર જોઈ લેજો. કાંઈ બાકી
કેમ થોડાક ઠેબા લે, ઠેબા કેમ લે?
હે? રાજનો કુંવર છે.
તો હા, પણ નામ થોડુંક લાંબુ છે.
એ તો અમારા બાપુ ઉપર હા,
એવું છે.
એ આવા લીલોડા સરી ફળ પિતાજી અમને સોસા. એ મારા હરખનો માય લીલોડા સરી ફળ પિતાજી અમને સોસા.
અરે પ્રધાનજી, દક્ષિણા લાવો, હવે વિદાય લેવી.
હજે બાકી છે.
શું બાકી હવે?
હે, હજે માંડવા મુહૂર્ત જોવા નથી.
તમારા ગોવાર બે હોય.
અરે બધા સમૂહમાં છે અત્યારે.
હવે ક્યાં સમૂહ રહીએ?
હે, અરે અમારા હોય ને અહીંયા. હા, માંડવા મુહૂર્ત જોઈ નાખો.
હે આજે પહેલા રે મનારે બંદે પે, આજે પહેલા રે મનારે લંગ બે એમાં લગન ન હોય, એમાં મુહૂર્ત ન હોય, પહેલે પાને રે બંધ બે. આજે બીજા રે પાનારે બંધ બે. આજે બીજા રે પાને રે બંધ બે. એમાં લગન ન હોય, એમાં મુહૂર્ત ન હોય, બીજા પાને રે. આજે બીજા રે પાનારે બંધ બે. આજે બીજા રે પાને રે મુરસા.
અરે પ્રધાનજી, માંડવા મુહૂર્ત બહુ સારા આવે છે, સાતમ ને સોમવાર આવે છે.
હાલો, દેશો દેશ કંકોત્રી.
એ કંકુ સાટી મારે લખો.
ગોરને દક્ષિણા આપીને વિદાય કરો.
હાલો, જાન ને કાઢી દે.
પ્રધાનજી, કોણ?